જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે બાવીસ નવ બે હજાર પચીસના રોજ. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે, તે અત્યાર સુધીમાં કેટલે આવ્યું છે? તો તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. ડીસા બનાસ નદીની આવવા થયું છે. આખોલનો બ્રિજ છે મિત્રો, ત્યાં પહોંચવા થયું છે. ટૂંક સમયમાં ત્યાં આગળ પહોંચી જશે. માધીવ્યાથી આગળ મિત્રો આખોલના પલ સુધી આવવા જોવા મળ્યું છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. આ હાલનું તાજું લાઈવ વીડિયો છે મિત્રો. ડીસા અમુક પાણી આવતું જોવા મળી રહ્યું છે અને ટૂંક સમયમાં આખોલનો બ્રિજ પણ ક્રોસ કરશે, એટલે તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી પંદરસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, તે અત્યાર સુધીમાં કેટલે આવ્યું છે? તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો મિત્રો. આખોલ ગામ છે ત્યાં આગળ મિત્રો બ્રિજ ટૂંક જ સમયમાં ક્રોસ કરશે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો મિત્રો. આખોલ ગામ સુધી ડીસા સુધી આવી ગયું છે અને ડીસાથી આગળ આવશે તો તમને આ ચેનલ દ્વારા વીડિયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, તે અત્યાર સુધીમાં કેટલે આવ્યું છે? તે તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. ડીસા સુધી આવી ગયું છે અને ડીસાથી આગળ આવશે તો તમને આ ચેનલ દ્વારા વીડિયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને આપણે બનાસ નદીના તાજા અને લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. અને ડીસાથી આગળ આવશે તો તમને આ ચેનલ દ્વારા વીડિયો બનાવીને જાણ કરવામાં આવશે. તો મિત્રો, જય માતાજી.